આજે તમે જોઈ શકો છો કે તમને Nadiadના સ્ટ્રીટ ઉપર અલગ અલગ stall દેખાશે, જે અમે ઓર્ગેનાઇઝ કરીએ છીએ ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટી વતી. અને એમાં બીકોમ ડિપાર્ટમેન્ટ અને બીબીએ ડિપાર્ટમેન્ટ અને એમકોમ ડિપાર્ટમેન્ટના છોકરાઓ અલગ અલગ પોતપોતાનું રિપ્રેઝન્ટેશન કરે છે businessનું. આનો એક પર્પઝ એક જ છે કે છોકરાઓને આપણે થિયરી તો ભણાવીએ જ છે કે મેનેજમેન્ટ આમ થાય, માર્કેટિંગ થાય, એચઆર, પણ આ એ લોકોના માટે વન ડેનો ફૂલ ડે પ્રેક્ટિકલ એક્સપોઝર છે કે કેવી રીતે માર્કેટિંગ કરવું, કેવી રીતે હ્યુમન રિસોર્સ મેનેજ કરવા, કેવી રીતે ફાઇનાન્સ મેનેજ કરવું, કેવી રીતે લોજિસ્ટિક મેનેજ કરવું. તો એ લોકો માટે આ પ્રેક્ટિકલ એક્સપોઝર છે. અને એવું નથી કે છોકરાઓ ખાલી અત્યારે ખાલી food stall કરે છે, એ લોકો બધી અલગ અલગ ડિફરન્ટ ટાઈપ્સ ઓફ એક્ટિવિટી કરે છે. એ લોકો સેલિંગ ખાલી foodનું નથી કરતા, ક્લોથનું બી કરે છે, ઇમિટેશન જ્વેલરીનું બી કરે છે. અને આ છેલ્લા 8-9 વર્ષથી, હું છેલ્લા 3 વર્ષથી આ ઇવેન્ટમાં ઇન્વોલ્વ છું, પણ ભટ્ટ સર કરીને છે જે મારા સિનિયર છે, એ છેલ્લા 8-9 વર્ષથી સંસ્થા એના કરતાં વધારે જોડાયેલા છે અને ઇવેન્ટમાં એના કરતાં બી વધારે જોડાયેલા છે. તો થોડી વધારે માહિતી તમને ભટ્ટ સર આપશે.
નવેક વર્ષથી અમે આ પ્રોગ્રામ સતત કરતા રહ્યા છે અને ખાસ કરીને શરૂઆતની અંદર જ્યારે શરૂ કરવામાં આવ્યો પ્રોગ્રામ, તો જે નંબર ઓફ સ્ટોલ્સ હતા એની સંખ્યા જો તમે આજની તારીખમાં જોવા જાઓ તો એના કરતાં સંખ્યા ઉત્તરોત્તર વધતી ગઈ છે. અને આજના દિવસે અમારી પાસે 27 stall Dharmsinh Desai university શરૂ કરી અને સંતરામ ટાવર સુધી તેને 27 stall છે. અને વિવિધ પ્રકારના, જેમ જયદેવભાઈ વિઠલાણીએ જેમ જણાવ્યું એ પ્રમાણે 27 stall છે. અને એકમાત્ર એવું નથી કે ખાલી food business ઉપર જ ફોકસ કર્યું છે, વિવિધ પ્રકારના business ઉપર વિદ્યાર્થીઓએ ફોકસ કર્યું છે. અને ઇમિટેશન જ્વેલરી છે, ક્લોથ્સ છે અને તદુપરાંત Nadiadની જાહેર જનતા માટે વિવિધ ગેમ ઝોન્સ પણ ઊભા કરવામાં આવ્યા છે. તો આવા વિવિધ પ્રકારના business ને એ લોકોએ પ્રાધાન્ય આપ્યું છે, બરોબર છે. અને Nadiadની જનતાનો પણ આટલા વર્ષોથી જબરજસ્ત એક પ્રકારનો ઉત્સાહભેર, ઉમંગભેર એ લોકોએ પણ એમનો સાથ સહકાર સાંપડતો રહ્યો છે. તો આ રીતે આ વર્ષે પણ એમનો સાથ સહકાર સાંપડતો રહેશે અને વિદ્યાર્થીઓનો જે ઉમંગ છે એ જળવાશે એવી અમને લોકોને આત્મવિશ્વાસ છે. અને ફરી વખત પણ આ જ રીતે સફળતાપૂર્વક આવતા વર્ષે પણ અમે જાન્યુઆરી મહિનાના પહેલા મહિને દર વર્ષે આયોજન કરીએ છીએ અને આવતા વર્ષે પણ આવું સફળ આયોજન અમે કરીશું.
Thank you, thank you very much સાહેબ.
નમસ્કાર મિત્રો, JP FOOD VDOમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને ફરીથી Nadiadની અંદર સરસ મજાના કોલેજ તરફથી જે stall થવાના છે ત્યાં આગળ લઈને આવી ગયા છે. બીબીએ એમબીએ કોલેજ તરફથી સરસ મજાના business માટેના જે stall ઊભા કરવામાં આવ્યા છે ત્યાંની સરસ તમને વિઝિટ કરાવવાની છે. વન બાય વન અલગ અલગ સ્ટોરનું તમને વિઝિટ કરાવીશું અને ત્યાં સ્ટુડન્ટો સાથે પણ આપણે વાત કરીશું અને તમને ત્યાંનું food અને જે પણ બીજી પણ બધી વસ્તુઓ રાખી છે એ પણ તમને સરસ બતાવીશું. ચાલો મિત્રો. જય મહારાજ બેન.
જય મહારાજ.
શું નામ છે તમારું?
મારું નામ ત્રિવેદી સિદ્ધિ છે.
સિદ્ધિબેન, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ. તમારા stallમાં શું બધી વસ્તુ રાખી છે?
અમારે ફર્સ્ટ તો એમ તો food છે. ફર્સ્ટ તો અમારા stallનું નામ ટેસ્ટી ટ્રેકર્સ છે.
હા હા
એટલે અમારા food
અલગ અલગ જાતના food રાખેલા છે.
અલગ અલગ જાતના, અને અમારા foodની ખાસિયત એ છે કે અમારી પ્રાઇસ પોકેટ ફ્રેન્ડલી છે અને ક્વોલિટી બી સારી છે. ટેસ્ટમાં બેસ્ટ છે. અહીંયા તમને પ્રાઇસ બી છે, કોમ્બોઝ બી છે અમારી જોડે.
કોમ્બોઝનો પણ ઓપ્શન મળી જવાનો છે. જો મિત્રો,
જેમાં mojito, frankie, cheese chaat, peri peri fries.
અને પ્રાઇસ પણ એકદમ પોકેટ ફ્રેન્ડલી રાખવામાં આવી છે કે જેથી બધા સ્ટુડન્ટોને ઇઝીલી બરોબર.
આવી પછી આ છે વેફર્સ. વેફર્સમાં ત્રણ છે, peri peri, cheese and salty. આ આદર્શનું
ઓકે, આદર્શ ફરસાણનું બધું નમકીન છે મિત્રો, જુઓ.
ફરસાણનું એ છે. અને ફર્સ્ટ offer છે આજના માટે. એમ બી અત્યારે આવે છે ઉત્તરાયણ.
ઉત્તરાયણ, યસ.
તો ઉત્તરાયણના માટે સનગ્લાસીસ ફક્ત 99માં છે.
ઓહો, સરસ સરસ.
આશા ચશ્મા ઘરમાં.
વાહ ભાઈ વાહ, સરસ. જો મિત્રો, તમને સરસ મજાના ચશ્મા એ પણ ફક્ત 99 એટલે 100 રૂપિયાની અંદર જ તમને મળી જવાના છે અને એ પણ સારી ક્વોલિટીના. એવું નહીં કે ભાઈ જે આપણને ચાલુ કે તકલાદી જે બધી વસ્તુ મળે છે એવું નથી. આપણ સારી ક્વોલિટીના તમને ચશ્મા, સનગ્લાસીસ મળી જવાના છે. એમ પણ અત્યારે ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે.
હા, તો તમે જરૂરથી આવતો અને તમારે હજુ આનાથી બી સારા જોઈએ છે તો એ બી અવેલેબલ છે ચશ્મા. એની પ્રાઇસ અલગ હશે. હવે અમે તમે અમારું food દેખાડીએ કે અમે કેવી રીતે બનાવ્યું છે અને અમે પ્રોપર હાઇજીન રાખીએ છીએ અને સરખી રીતે.
ઓકે, ચાલો.
મારા નાચોસ ચીઝ.
વાહ ભાઈ વાહ, સરસ મજાના નાચોસ છે. જુઓ મિત્રો.
અમારો કોર્ન ચાટ છે.
ચીઝથી સરસ ગાર્નિશ કરી દીધું છે. કોર્ન ચાટ.
મોજીતો.
વાહ ભાઈ, આ પણ મને લાગે કોમ્બોમાં આ છે અવેલેબલ, હે ને?
કોમ્બોમાં અવેલેબલ છે અને કોમ્બો બી પોકેટ ફ્રેન્ડલી છે જે બધા
ઓકે, હા ભાઈ વાહ, સરસ મજાનું તમને કોર્ન ચાટ અને નાચોસ ને મોજીતો બધું સરસ અહીંયા આગળ મળી જવાનું છે.
અને જોડે અમારી જોડે મેઇન છે ફ્રેન્કી. મેઇન અમારી આઈટમ ફ્રેન્કીને આ પણ છે, તો તમે એ બી
ટ્રાય કરી શકો છો. ઓકે, બરોબર.
આગળ આવીશું. અમારો stall નંબર 1 છે પ્રેસ્ટીજ ક્રેકર્સ, જે નહેરની બાજુમાં જ છે.
જો મિત્રો, આ કોલેજની બહાર જ છે અને આ નહેર છે. જો આ નહેર અને એક્ઝેક્ટ
ડીડીયુ કોલેજનો સેકન્ડ ગેટ.
અચ્છા, ઓકે.
અને એની જ બહાર છે ફર્સ્ટ નંબરનો stall.
Okay, પહેલા જ નંબરનો stall છે મિત્રો. ત્યાં ગાડી તમને સરસ લઈને આવી ગયા છે અને ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા છે મિત્રો. જય મહારાજ. હા.
ટાઈમ સવારથી 8 વાગ્યાથી શરૂ થઈ ગયું છે અને ખાલી આજ સાંજ 6 વાગ્યા સુધી છે.
ઓકે ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ. નમસ્કાર મિત્રો, JP FOOD VDOમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાની જગ્યાએ લઈને આવી ગયા છે. કોલેજ તરફથી જે બધા stall લગાવવામાં આવે છે આજે, તો એ તમને stall ની વિઝિટ કરાવી દઈશું અને જે પણ food ની બધી વસ્તુ છે એ તમને સરસ બતાવી દઈએ. ચાલો મિત્રો.
જય મહારાજ, હું છું કહેના, બીબીએ કરી રહી છું ડીડીઆઈસી કોલેજમાં અને આજે અમારો છે વન ડે business venture, જેમાં અમે business ના લાગતા વળગતા જેટલા પણ સ્કિલ્સ જે છે એ અમને શીખીએ એના માટે આ અમારી college DDIC, Dharmsinh Desai Institute of Commerce કરાવે છે ઇવેન્ટ. અને આજે અમે બહુ બધી ડિશિસ રાખી છે, તો જરૂરથી ચેક કરજો અને ઘણી બધી ઓફર્સ છે જેના માટે અમારી કો લીડર ધ્રુવિશા કહેશે.
આજે 4:30થી 5:30માં અમારા લકી કસ્ટમર્સને અમે ટોકન્સ આપવાના છે અને એ ટોકન્સના બેઝ ઉપર તમને 4:30થી 5:30માં ગિફ્ટ્સ મળશે.
ઓહો, વાહ ભાઈ વાહ, સરસ સરસ.
તો અચૂકથી આવજો અને તમારો ટોકન નંબર યાદ રાખજો અને don't forget to come at 4:30 to 5:30, તો તમને તમારી ગિફ્ટ મળી શકશે.
અને
Thank you.
Thank you.
Thank you.
આપણે મહારાજ બેન.
જય મહારાજ.
શું બનાવી રહ્યા છો અત્યારે?
અમે અત્યારે લંડન સ્ટ્રોબેરી બનાવી રહ્યા છે.
ઓકે.
એના માટે અહીંયા સ્ટ્રોબેરીઝ કટ કરીને આમાં નાખવાની છે.
ઓકે.
અને first of all
melted chocolate છે.
ઓકે.
એમાં આ ચોકલેટ સિરપ છે.
અચ્છા, ઓકે.
આના ચોકલેટ સિરપથી ગાર્નિશ કરીશું અને પહેલાં
અને ચોકલેટ સિરપથી સરસ ગાર્નિશ કરી દેવાનું. હા, અને આની શું પ્રાઇસ રાખી છે બેન?
અને અમે 50 રૂપિયા.
50 રૂપિયા, ઓકે. જય મહારાજ બેન.
જય મહારાજ.
શું નામ છે તમારું?
મહિમા.
મહિમાબેન, અહીંયા આગળ તમે આ ચોકલેટ સ્ટ્રોબેરી ખાધી, તમને ટેસ્ટ કેવો લાગ્યો?
બહુ સારો લાગ્યો ટેસ્ટ.
અને શું કહેશો બધા અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
કે આવી ચોકલેટ સ્ટ્રોબેરી Nadiad માં મેં તો પહેલી વાર જોઈ છે, તો અહીંયા આવીને ટ્રાય કરવાનું.
Okay, thank you. જય મહારાજ બેન.
જય મહારાજ.
શું નામ છે તમારું?
મારું નામ છે જાનવી.
જાનવીબેન, અહીંયા આગળ તમે આ stall પર આવ્યા, તમને ટેસ્ટ કેવો લાગ્યો અને તમે શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને?
આ બહુ જ સુપર છે, પ્લીઝ જરૂરથી આવજો. આ stall નંબર છે 7. સો પ્લીઝ જરૂરથી આવજો.
અને તમે કઈ ડીશ લીધી હતી અને તમને એનો ટેસ્ટ કેવો લાગ્યો?
મેં પાનીની બી ટ્રાય કર્યું છે અને આ છે લંડન સ્ટ્રોબેરી, આ બી સુપર છે. તમને બીજે ક્યાંય નહીં મળે. સ્ટોલ્સ તો છે આગળ, પણ આના જેવું ક્યાંય નહીં મળે.
Okay, thank you. 11 નંબરના stall ઉપર તમને લઈને આવી ગયા છે મિત્રો. સરસ મજાનું તમને બધું ખાણીપીણી ને food બધું બતાવી દેવાનું છે. ચાલો મિત્રો. જય મહારાજ બેન.
જય મહારાજ.
શું ડીશ બને છે અત્યારે?
અત્યારે અમારે અહીં આગળ વેજીટેબલ સેન્ડવિચ થાય છે.
ઓકે, અને એનો શું ભાવ રાખ્યો છે તમે એક ડીશ?
એનો અમે પ્રાઇસિંગ 30 ટુ 40 રૂપીસ રાખી છે.
Okay, okay.
નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તમને આગળના આઠમા નંબરના stall પર લઈને આવી ગયા છે અને ત્યાં આગળ તમને એ stall ની વિઝિટ કરાવી દઈએ. ચાલો મિત્રો. જય મહારાજ બેન.
જય મહારાજ.
શું નામ છે તમારું?
મારું નામ કાનન વ્યાસ છે. અમે બીબીએ ડીડીઆઈસીમાં ભણીએ છીએ અને અમારો આજનો stall કિસ્મત કનેક્શન નામ છે.
બરોબર.
અને અમારી પ્રોડક્ટ છે પહેલાં તો વેનીલા કોફી, ચા. અને બીજી ગર્લ્સના ઇમિટેશન છે, કૃષ્ણ ભગવાનના વાઘા અને એ બધું છે.
અચ્છા, ઓકે.
અને બીજું કે ખાસ લકી ડ્રો, જે સૌથી નવો કોન્સેપ્ટ છે.
અચ્છા, ઓકે ઓકે. તમે લકી ડ્રોની પણ આ offer રાખેલી છે, હે ને?
હા, જેમાં 20 રૂપિયામાં તમે કંઈ ના જીતો તો પૈસા પાછા.
અચ્છા, ઓકે, એવું છે. જો મિત્રો, સરસ મજાની તમને સરસ મજાની લકી ડ્રોની offer પણ અહીં આગળ રાખેલી છે સ્કીમ. અને ખાણીપીણીમાં તમને ચા, કોફી ને બધું મળી જવાનું છે. જો, કોફી, ચા અને સરસ તમને બધું. નમસ્કાર મિત્રો, આગળના stall પર તમને લઈને આવી ગયા છીએ અને ત્યાંના stall ની તમને વિઝિટ કરાવી દેવાની છે. ચાલો મિત્રો. જય મહારાજ બેન.
जय महाराज।
શું નામ છે તમારું?
मेरा नाम महक माधवानी है, मैं बीबीए की स्टूडेंट हूँ। आज हमने business venture का stall किया है। बीबीए एमकॉम के सब स्टूडेंट से मिलकर business venture का stall किया है। ये हमारा stall नंबर 9 है, म्यूचुअल फंड 2.0। हमारा लास्ट टाइम म्यूचुअल फंड था जिसका थर्ड पोजीशन पे थर्ड रैंक आया था। इस बार हमने वापस ग्रैंड तरीके से वापस स्टार्ट किया है। शुरुआत वहाँ से करते हैं। हमारे पास games है। बच्चों के लिए games जो आज तक किसी ने नहीं रखी है, वो हमने इस बार पहली बार games रखी है। वहाँ पे सब अलग अलग टाइप की games है, आप देख सकते हो। वो games है।
गेम पार्लर है पूरा।
बच्चों, हाँ।
Yes yes.
इस साइड आएंगे हम, हमारे पास ज्वेलरी है।
ઓકે.
ऑक्सीडाइज लेडीज के लिए सब टाइप की ज्वेलरी है, वेस्टर्न ज्वेलरी है, क्लचर्स है। उसके बाद यहाँ पे आएंगे, हमारे पास वैरायटी ऑफ कुर्तीज अवेलेबल है। L, M, XL, XXL, सब साइजेस की कुर्ती सब उसमें अवेलेबल है। ऐसे कोऑर्ड सेट्स भी अवेलेबल है अभी एकदम डिस्काउंटेड प्राइस पे अभी अवेलेबल है। उसके बाद food में तो बहुत वैरायटीज अवेलेबल है हमारे पास।
में पानी पूरी है, सेव पूरी है, चीज़ पूरी है, मैक्सिकन पानीनी, पेरी पूरी पानीनी, कचौरी, पास्ता, गार्लिक ब्रेड, आलू पूरी, बोबा टी, बहुत सारी
सूरत की स्पेशल आलू पूरी अवेलेबल है।
वाह भाई वाह, वाह।
हमारा स्पेशल आइटम है बोबा टी, जो अब तक किसी ने नहीं रखा, हमने स्पेशल आइटम बोबा टी है। डेजर्ट में वॉफल्स है, ट्रिपल चॉकलेट वॉफल्स सिर्फ 50 रुपए में है। वॉफल्स है, चीज केक है, ब्राउनी है, बहुत कुछ है। आओ, बहुत मजा आएगा, साथ में fun करेंगे, mutual fund.
Thank you, thank you very much.